માંડવી ખાતે પરશુરામ જન્મજયંતિ નિમિત્તે યોજાયેલી શોભાયાત્રામાં બ્રહ્મ સમાજ ઉમટ્યો. અખાત્રીજના દિવસે શ્રી પરશુરામ જન્મ જયંતી નિમિત્તે માંડવી ખાતે સમસ્ત બ્રહ્મ સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજાયા હતા અને સાંજે માંડવીના આઝાદ ચોક ખાતે ભગવાન પરશુરામની પ્રતિમાનું પૂજન કરાયા બાદ ધર્મધજા સાથે વાજતે ગાજતે વિશાળ શોભાયાત્રા નીકળી હતી. આ શોભાયાત્રા માંડવીના સત્સંગ આશ્રમ સુધી પહોંચ્યા બાદ ત્યાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ અને મહાપ્રસાદ યોજાયો હતો. માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ આયોજિત આ સમગ્ર કાર્યક્રમનું સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ જોશીના માર્ગદર્શન હેઠળ આયોજન કરાયું હતું. આ કાર્યક્રમ પૈકી મિલેટ વાનગીની હરીફાઈ સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. મહાપ્રસાદના દાતા તરીકે અહીંના ધારાસભ્ય અનિરુદ્ધ દવે સહિત અનેક દાતાઓ આગળ આવ્યા હતા. આ પ્રસંગે બસંતગીરીજી, રઘુવીરસિંહ જાડેજા, જિલ્લા બ્રહ્મ સમાજના પ્રમુખ મનોજભાઈ જોશી, અશ્વિનભાઈ શાસ્ત્રીજી, મુકેશ ત્રિવેદી, મહિલા પાંખના શિલ્પાબેન નાથાણી, નારાયણભાઈ જોશી, સંજયભાઈ જોશી, પિયુષભાઈ જોશી, કેતનભાઈ ઓઝા, નિમેશભાઈ દવે, ઉર્મિલાબેન દવે, માંડવી રાજગોર સમાજના પ્રમુખ નરોત્તમભાઈ રાજગોર, ઉદયભાઈ ઠક્કર, મહેશભાઈ દવે, અપર્ણાબેન વ્યાસ, સુરેશભાઈ જોશી, ચંદ્રકાંતભાઈ વ્યાસ, જીગરભાઈ બાપટ, ગિરીશભાઈ વ્યાસ, મસ્કા રાજગોર સમાજના અધ્યક્ષ નાનજીભાઈ મોતા, બાગ રાજગોર સમાજના અધ્યક્ષ મૂળજીભાઈ નાકર, આનંદભાઈ વ્યાસ, હંસરાજભાઈ નાગુ તથા યોગેશભાઈ ત્રિવેદી સહિતના આગેવાનો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો પરશુરામ જયંતિ અને અક્ષય તૃતીયાની સૌને શુભકામના પાઠવું છું. સમસ્ત બ્રહ્મ સમાજ માંડવી દ્વારા આયોજિત આ પરશુરામ ભગવાનની શોભાયાત્રા અને આઝાદ ચોકમાં પરશુરામ ભગવાનની પ્રતિમાનું પૂજન થાય છે, પછી નગરયાત્રા થાય છે પરશુરામ ભગવાનની અને સત્સંગ આશ્રમના પટાંગણમાં એક ધર્મસભા જ્ઞાન ચર્ચાના રૂપમાં બધા એકત્રિત થાય છે. સમસ્ત બ્રહ્મ સમાજ એક થઈ અને આ મહોત્સવ ઉજવે છે. આનંદની વાત એ છે કે સ્વતંત્ર બધા બ્રાહ્મણોની જ્ઞાતિના અલગ અલગ ફૂલ છે અને અલગ અલગ ફૂલને પોતપોતાની સુગંધ છે, પણ એ જ્યારે બધા ફૂલમાંથી પરશુરામ ભગવાન રૂપે એક ભ્રમર બધા ફૂલમાંથી થોડો થોડો રસ લઈ અને એક મધપૂડો તૈયાર કરે એટલે દરેક સમાજનું એક મધ જેવું સ્વરૂપ બની જાય. સમસ્ત સમાજ જ્યારે ભેગો થાય અને સ્વતંત્ર અસ્તિત્વ છે એ મટી જાય તો અલગ અલગ શોભા તો છે જ દરેક ફૂલની. દરેક જ્ઞાતિ હોય, પછી પુષ્કરના બ્રાહ્મણ હોય, બધી ઝાલાવાડી હોય, રાજગોર હોય, શ્રીગોળ હોય, સાંચોરા હોય, આ બધા ફૂલ છે અલગ અલગ, પણ આજે પરશુરામ જયંતિના દિવસે એમાંથી મધપૂડો બની જાય છે અને મધપૂડાની એક મીઠાશ હોય છે. જેમ આજે વાત કરી પ્રવચનમાં એમ કે સાત રંગથી એક મેઘધનુષ્ય તૈયાર થતું હોય છે. દરેક રંગને પણ પોતાની એક અલગ અલગ અસ્તિત્વ છે, પોતાની શોભા પણ છે, પણ સાથે ભેગા થઈને જ્યારે મેઘધનુષ્ય આકાશમાં બને એટલે સુંદર શોભા થાય, લોકો જોઈને બહુ આનંદિત થાય. એમાં આખો સમાજ જ્યારે એક થઈ અને આવો ઉત્સવ ઉજવતો હોય તો એકતામાં બહુ વિશેષ પ્રકારની એક શક્તિ હોય છે. સંઘે શક્તિ કલિયુગે.
અને સાથે મળી અને સમાજ ઉત્થાનની વાતો થાય છે. અને વિશેષ આનંદની વાત એ છે કે આ વખતે મહિલા પાંખની પણ રચના થઈ. સમસ્ત માંડવી તાલુકા બ્રહ્મ સમાજ અને મહિલા પાંખની પણ આ વખતે રચના થઈ, તો એ લોકો યોગદાન તો આપતા જ હતા, પણ હવે વિશેષ જવાબદારીઓ સાથે યોગદાન આપશે અને બધાએ પોતપોતાથી બનતો સહયોગ આની અંદર કરેલો છે. બીજી એક વિનમ્ર પ્રાર્થના છે, હજી પણ કદાચ કોઈ આપણા ભૂદેવો હોય, બ્રાહ્મણો હોય અને આ દિવસે અડધો દિવસ કામ ધંધા પોતાના કદાચ બંધ રાખે, દુકાન ચલાવતા હોય, જે કરે જ છે મોટા ભાગના, પણ છતાંય કોઈ રહી જતું હોય તો એમને પોતાની ફરજ સમજી અને અડધો દિવસ આપણે બીમાર હોય તો આપણે દુકાન બંધ રાખવી જ પડે છે ને ભાઈ, તો સમાજ માટેનું કાર્ય છે. તો હજી સુધી કદાચ કોઈ એમાં અમુક લોકો સુધી આ વાત ન પહોંચી હોય તો એ લોકોએ પણ આ કાર્યક્રમમાં આવતે વર્ષે જોડાઈ જવું જોઈએ. અને ખૂબ દાતા લોકોએ પણ પોતાના ધનનો સદવ્યય કર્યો છે. અનિરુદ્ધભાઈ દવે પણ આ મહાપ્રસાદનો આજે એમના તરફથી યોગદાન છે. અને અક્ષય તૃતીયા છે, અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય, જે પુણ્ય ક્યારે ક્ષય જ ન થાય. આજે કોઈ ધનનું દાન કર્યું હશે, કોઈ અન્નનું દાન કર્યું હશે, કોઈ સારા વિચારોનું દાન કર્યું હશે, કોઈ પણ પ્રકારની સમાજલક્ષી સેવાનું કામ કર્યું છે. જેમ કે તમે લોકો પણ એક આ સારો સંદેશો, એકતાનો સંદેશો સમાજ સુધી પહોંચાડો છો, આનું પણ અક્ષય પુણ્ય છે કે સારા વિચારો લોકો સુધી પહોંચાડો છો, એક બહુ મોટી સેવા છે. સાથે સાથે અતિ અગત્યની વાત કે અમારા એન્જિનિયર સાહેબે વાત કરી કે ભાઈ કોઈ પણ આર્થિક સહયોગની જરૂર હોય તો અમે બેઠા છીએ. કોઈ ગૃહ ઉદ્યોગ મહિલાઓનો કંઈક શરૂ થાય, કંઈ વિશેષ ભણતરમાં કોઈને આગળ ઉપર કંઈ સહાયતા જોતી હોય તો આવી રીતે સમાજ પાછળ કોઈ પાછળ હાથ રાખવા વાળો હોય ને કે અમે બેઠા છીએ, એક આશ્વાસન પણ માણસને બહુ આગળ લઈ જતું હોય છે. તો બહુ સરસ વાત આજે બધા સાથે મળીને કરી અને એકતાનો રંગ જોવા મળ્યો. અને માત્ર બ્રહ્મ સમાજ પૂરતો આ મર્યાદિત નથી. પ્રાર્થના એવી થાય છે કે પરશુરામ ભગવાન સમગ્ર જગતનું મંગલ કરજો, તો ભગવાન પરશુરામ સૌનું મંગલ કરે એવી એમના ચરણોમાં પ્રાર્થના છે. અને આ દેશના જેટલા અનૈતિકતાથી ભરેલા લોકો હોય, આપણા વિચારો, આપણા પોતાનામાં પણ એવા વિચારો હોય, પરશુરામ ભગવાનના હાથમાં પરશુ છે, એ વખતે જેને દંડિત કરવાના હતા એમને કર્યા, જે લોકો માર્ગ ચૂકેલા હતા એને દંડ દીધો. પણ અત્યારે આપણા પણ જે દુર્વિચારો હોય, આપણા હૃદયમાં પરશુરામ ભગવાન છે, તો આપણામાં કઈ કુવિચારો હોય, દુર્વિચારો હોય, વ્યસન હોય, એને પણ પરશુ ભગવાન પોતાની પરશુથી આ બધું આપણામાં જે સુધારો લાવવા જેવું છે, ઓપરેશન કરવા જેવા છે આપણા પોતાના પણ, એ પણ પરશુરામ ભગવાન કરે અને આપણને સૌને સન્મતિ તો પ્રદાન કરેલી જ છે. વિશેષ ને વિશેષ આપણા સારા વિચારો દેશ માટે, રાષ્ટ્ર માટે જીવતા બધાને શીખડાયું છે અને એ આપણી રાષ્ટ્રભાવના બળવત્તર બને એવી પરશુરામ ભગવાન સૌના ઉપર કૃપા કરે.
આજે ભગવાન શ્રી પરશુરામ મહારાજની જે શોભાયાત્રા જયંતિ નિમિત્તે નીકળી, એમાં ઘણા બધા બ્રહ્મ સમાજના ઘણા બધા લોકોએ એમાં ભાગ લીધો, એ બહુ ખુશીની વાત છે. અશ્વત્થામા બલિર્વ્યાસો હનુમચ વિભીષણા કૃપા પરશુરામશ્ચ સપ્તેતા ચિરજીવિના. જે સાત દેવ આ પૃથ્વી પર ચિરંજીવ છે એમાં ભગવાન શ્રી પરશુરામ પણ છે. તો સમસ્ત બ્રહ્મ સમાજનું જે સંગઠનનું જે નિર્માણ થયું છે એના માટે હું આ કારોબારી પ્રમુખ શ્રી સર્વને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
આજની જાહેરાતમાં એક વ્યક્તિગત રીતે મેં જે જાહેરાત કરી છે કે સમસ્ત બ્રહ્મ સમાજની અંદર કોઈ પણ દીકરા દીકરીઓ જેણે એન્જિનિયરિંગ, જીપીએસસી, યુપીએસસી કે એવી કોઈ પરીક્ષાની તૈયારીઓ કરવી હોય અને એક આર્થિક સ્થિતિ જો બરાબર ન હોય તો એ લોકોની સાથે અમે છીએ, એની પૂરતી મદદ કરીશું, એ અમારું સૌભાગ્ય હશે. બીજું કે જે ભણેલા ઓછું હોય એમને પણ નોકરીની કોઈ જરૂર હોય તો પણ અમારા ગ્રુપમાં કે અમે ચોક્કસથી એમને સહયોગ કરીશું. બ્રાહ્મણ એ આપણા સમાજનું આભૂષણ છે. અત્યારની જે વ્યવસ્થા છે સમાજની, એના મૂળ પાયામાં બ્રાહ્મણ છે. આપ જોઈ શકો છો કે ભગવાન શ્રી હનુમાનજીએ પણ વિવિધ સ્વરૂપોમાં બ્રાહ્મણનું રૂપ પસંદ કર્યું હતું. જ્યારે હનુમાનજી લંકામાં ગયા ત્યારે પણ વિભીષણ પાસે બ્રાહ્મણના રૂપમાં ગયા હતા. ભગવાન શ્રી હનુમાનજી જ્યારે ભગવાન શ્રી રામને મળ્યા ત્યારે પણ એ બ્રાહ્મણનું ખોળિયું પસંદ કર્યું હતું. એટલા માટે આજે પણ હું આપને કહું છું કે બ્રાહ્મણ સમાજે હંમેશા આદિકાળથી અત્યાર સુધી, એ આર્યભટ્ટ હોય કે ચાણક્ય હોય, એણે હંમેશા સમાજને કંઈક આપ્યું છે. To give, to give only, કંઈ મેળવવાનું કે લાલચનો ક્યારેય કોઈ પ્રયાસ કર્યો નથી.
માંડવી તાલુકા આયોજિત શોભાયાત્રા અને સ્નેહ મિલન એક સુંદર કાર્યક્રમ માંડવી તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ શ્રી મુકેશભાઈ જોશી અને આખી ટીમ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું. આજે વિશાળ સંખ્યામાં, ખૂબ મોટી સંખ્યામાં આ તમામ બ્રહ્મબંધુઓ સાથે મળ્યા અને અહીંયા સ્નેહ મિલન થયું, મહાપ્રસાદ થયું અને શોભાયાત્રા થઈ. તો ખૂબ વિશેષ આજે ભગવાન પરશુરામનો જન્મ મહોત્સવ ઉજવાતો હોય અને આ તો અમારા બ્રાહ્મણોના ઈષ્ટદેવ છે, એટલે આજે ખૂબ એક આનંદનો અમારા માટે દિવસ છે અને એ આનંદનો દિવસ બ્રહ્મ સમાજે ખૂબ રંગે ચંગે માંડવી તાલુકાના બ્રહ્મબંધુઓ ઉજવ્યો છે અને ખૂબ મોટી સંખ્યામાં એક સાથે મળી અને સંપ, સંગઠન અને એકતાની એક નવી દિશા ઊભી બ્રહ્મ સમાજ આજ કરી છે. એ બદલ બધાને હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. જે દાતાઓ રહ્યા છે સહયોગી, એમને પણ ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું.
પરંતુ ગત વર્ષથી અને હાલે અત્યારે આજના વર્ષે સમગ્ર હિન્દુ સમાજના તમામ જ્ઞાતિના પ્રમુખોને રૂબરૂ રૂબરૂ જઈ અને એને નિમંત્રણ આપ્યું છે, જેના કારણે દરેક જ્ઞાતિના પ્રમુખો અત્યારે અહીં આ શોભાયાત્રામાં જોડાયા છે અને અહીં પણ ઉપસ્થિત રહ્યા છે. તો એ એક સારો સંદેશ, જેમ આપણે વાત કરી અશ્વિનભાઈ કે પરશુરામ ભગવાન છે એ સર્વ લોકોના છે, તો એ જ ઉદ્દેશથી તમામ જ્ઞાતિના લોકોને અમે બોલાવ્યા અને લોકોનો અમને ખૂબ સહયોગ મળે છે. જે લોકો ઉપસ્થિત નથી રહ્યા એ લોકો પણ અમને સહયોગ આપ્યો છે. કુદરતી કોઈ પણ કારણસર આજે નથી, હાજર નથી રહ્યા, અનિરુદ્ધભાઈ દવે આજે એના કારણસર બહાર ગયા છે, તો એ ભોજન પ્રસાદના એ અત્યારે દાતા છે. ઉપરાંત બીજા અન્ય દાતાઓ પણ છે અને હજુ પણ કહે છે કે તમને કાંઈ પણ હોય તો તમે અમને કહેજો. અમારે આ શોભાયાત્રામાં ગત વર્ષ કરતાં અત્યારે એનાથી પણ વધારે સારું આયોજન અમે આજે કર્યું છે અને એનો એના માટે સર્વ ટીમ છે અમારી, એમાં પરેશભાઈ જોશી અને એની જે ટીમ છે, જે લોકો છેલ્લા એક મહિનાથી આના માટે મહેનત કરતા હતા, તો એ બધા કાર્યકર્તાઓ જે છે અને મહિલા મંડળ પણ આ વખતે અમારી સાથે મિલેટ વાનગી હરીફાઈ કરી, જેના કારણે પણ ખૂબ સારું આયોજન થયું. અને હમણાં આપણે સનતભાઈ વાત કરી કે શિક્ષણ ક્ષેત્રમાં એમનું એક યોગદાન માટેની જે જાહેરાત થઈ, તો એ બહુ ખૂબ આનંદની વાત છે. અને અમને વિશ્વાસ છે કે મુકેશભાઈ જોશીજી અમારા બ્રહ્મ સમાજના પ્રમુખ છે અને એમના નેજા હેઠળ અમે હજુ પણ વધારે આવતા વર્ષે આનાથી પણ વધારે સારું આયોજન કરશું એવો અમને પૂરેપૂરો વિશ્વાસ છે. જય પરશુરામ, ભારત માતા કી જય.
જય પરશુરામ. પરશુરામ જયંતિને આપ સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ. દર વર્ષની જેમ આ વર્ષે પણ અમારા સમસ્ત બ્રહ્મ સમાજના પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી તેમજ સમગ્ર કારોબારીની ટીમ ખૂબ સુંદર આયોજન કરે છે, કારણ કે ઘણા બધા દાતા પણ હોય છે કે પૈસા આપી અને છૂટી જતા હોય છે. જ્યારે આ કામ છે એ પોતાના કામ ધંધા મૂકી અને આ શોભાયાત્રાનું આયોજન હોય કે વેશભૂષાનું નાનો બાળકો માટે હોય, તો ખૂબ પોતાના કામ ધંધા મૂકી અને સમાજ માટે, બ્રહ્મ સમાજ માટે ખૂબ સારી એક પહેલ કરે છે. અને હું સમાજને એક એટલું જ સંદેશ આપવા માંગુ છું કે આ જે બ્રહ્મ સમાજ છે એ બીજા સમાજોને પણ રાહ ચીંધતું આ બ્રહ્મ સમાજ છે. તો જે રીતે અર્પણાબેને વાત કરી કે આપણે સારા માર્ગે જશું તો આપણે બીજા કોઈને પણ આપણે પ્રેરણારૂપ બનશું.
પરશુરામ જયંતિ અને અક્ષય તૃતીયા એટલે શુભ, સમૃદ્ધિ અને સાથે લાભ અને સરસ મજાના લગ્ન જેવા પ્રસંગો, જનોઈ, બધા વણજોયું મુહૂર્ત કહીએ એ રીતે અક્ષય તૃતીયાના દિવસે થતું હોય છે. પરશુરામજીનો સંદેશ છે કે ક્રોધને કાબુમાં રાખો, કૃષિ સંસ્કૃતિને વધારો અને સાથે સાથે સર્વનું કલ્યાણ થાય એવા દાનવોને દૂર કરી અને તમારા સંસ્કારો વધારો. દાનવોને દૂર કરવામાં અત્યારના જમાના પ્રમાણે અંધશ્રદ્ધા છે, જુદી જુદી લોકવાયકાઓ છે, એ બધાથી બચો અને સાચું જે છે એને સ્વીકારો, સત્યની સાથે રહો. અને આજે આ પ્રસંગે જે શોભાયાત્રા નીકળી, યાત્રા એ પવિત્રતાનું પ્રતીક છે. તો યાત્રા ક્યારે થાય કે જ્યારે જીવ અને શિવ બંને સાથે મળે તો એ યાત્રા કહેવાય. અને શોભાયાત્રા એ એક પ્રેરણારૂપ બને છે સમાજ માટે કે આખા સમાજને આ સંદેશ જે પહોંચાડવાનો છે એ ત્યાં પહોંચી શકે છે. સાથે સાથે આજે બ્રહ્મ સમાજ એક થયો છે. જુદા જુદા સંવર્ગોમાંથી બધા ભેગા થયા અને બધાના વિચારો જાણવા મળ્યા. અમારી સમસ્ત બ્રહ્મ સમાજ મહિલા પાંખની બહેનોએ જે મિલેટ સ્પર્ધામાં ભાગ લઈ અને પોતાની સરસ વાનગીઓનો સ્વાદ બધાને ચખાડ્યો, તો ખરેખર એ પણ પ્રશંસનીય છે. આ અમારો પહેલો પ્રયોગ હતો અને એમાં બધી બહેનોએ ઉત્સાહથી ભાગ લઈ અને અમારા કાર્યને આગળ વેગ આપવાનું કાર્ય કર્યું છે. એ માટે હું બધી બહેનોને અને અમારા સમાજને પણ અભિનંદન આપું છું. આજે આ પ્રસંગે પરશુરામ જયંતિના આ મુકેશભાઈ જોશી, અમારા પ્રમુખ મુકેશભાઈ ત્રિવેદી, એ લોકોએ અને એની ટીમે જે આખી શું કહેવાય, જહેમત ઉઠાવી છે, એ માટે એ લોકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અમને આ તક આપી છે એ માટે એમનો અમે ખૂબ આભાર માનીએ છીએ. આપનો પણ આભાર. અસ્તુ.